રાજ્ય શૈક્ષિક સંઘના પ્રમુખ પણ ભૂતિયા શિક્ષકોમાં સામેલ. ભીખા પટેલ સામે થઈ એસીબીમાં અરજી. અનિયમિતતા અને નાણાકીય ઉચાપતનો અરજીમાં ઉલ્લેખ. શાળામાં અનિયમિત આવતા અને વર્ષોથી ગેરહાજર રહીને પણ પગાર મેળવતા શિક્ષકો સામે રાજ્ય સરકારે લાલ આંખ કરી છે. વીટીવી ન્યૂઝના પર્દાફાશ પછી સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. તેવામાં હવે રાજ્ય શૈક્ષિક સંઘના પ્રમુખ ભીખા પટેલ વિરુદ્ધ એસીબીમાં અરજી થઈ છે. આ અરજી dahod ના બળવંતસિંહ ડાંગરે કરી છે અને તેમણે દાવો કર્યો છે કે ભીખા પટેલ વિદ્યાર્થીઓને ભણાવ્યા વગર જ સરકારી પગાર મેળવી રહ્યા છે. છેલ્લા ઓગણીસ વર્ષથી ભીખા પટેલ ખોટો પગાર મેળવે છે. એટલું જ નહીં, તેઓ સામાન્ય શિક્ષક હોવા છતાં લક્ઝુરિયસ લાઈફ જીવે છે. તો સંગઠનમાં જઈ અનેક ખોટા બિલો મૂકી નાણાકીય ઉચાપત કરેલી છે. એટલું જ નહીં, બળવંતસિંહે તો એવા પણ આક્ષેપ લગાવ્યા છે કે શિક્ષણ વિભાગ ભીખા પટેલને છાવરી રહ્યું છે. જો કે આ પ્રકારના રાજ્ય શૈક્ષિક સંઘના પ્રમુખ સામે આક્ષેપ લાગે તે ખૂબ મોટો મુદ્દો છે. ત્યારે આ બાબતને લઈને અમે ભીખા પટેલનો મત પણ જાણવાનો પ્રયાસ કર્યો.
ગુજરાત રાજ્યમાં પાટણ જિલ્લાની ગડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા ભીખાભાઈ રેવાભાઈ પટેલ છેલ્લા ઓગણીસ વર્ષથી શાળામાં ફરજ બજાવતા નથી. તેઓ પોતાના લાગતા વળગતા અધિકારી અને પદાધિકારીનો ઉપયોગ કરી સ્ટેટ રિસોર્સ પર્સન અને ડિસ્ટ્રિક્ટ પેડાગોજીના ખોટા હુકમો કરાવી અને વર્ષોથી શાળામાં ફરજ બજાવતા નથી. તેમના વિરુદ્ધમાં મેં ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ ગાંધીનગરની તમામ કચેરીઓ, પાટણ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, એન્ટી કરપ્શન બ્યુરોમાં છેલ્લા એક વર્ષથી લેખિત અરજીઓ કરેલી છે. છતાં પણ આજ દિન સુધી ભીખાભાઈ રેવાભાઈ પટેલ પર કોઈ પણ જાતની કાર્યવાહી કરે થયેલ નથી. બીજું કે લાંચ રૂશ્વત બ્યુરો, એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા તેમની સામે તપાસના આદેશ કરવામાં આવેલ હોવા છતાં પણ શિક્ષણ વિભાગે આજ દિન સુધી તેમની સાથે કોઈ પણ કાર્યવાહી કરેલ નથી.
પરંતુ હવે જ્યારે એમને મારા પર આક્ષેપો મૂક્યા છે ત્યારે મારે સ્પષ્ટતા કરવી જ પડે કે મારી ઉપર જે નાણાકીય બાબતો સંગઠનની અંદર ખોટા બિલો, તો એ કોષાધ્યક્ષ અને સંગઠનનો વિષય છે. ખોટા બિલો સંગઠનના કોષાધ્યક્ષ ક્યારે પાસ કરે નહીં અને એ પદ્ધતિ પણ છે નહીં. અમે એવા કોઈ ખોટા બિલો ઉધારતા પણ નથી. પોતાની ગાડી પોતે ડ્રાઈવર અને આખા ગુજરાતની અંદર દરેક જગ્યાએ પ્રવાસ કરવો એ સંગઠનની કાર્ય પદ્ધતિ છે. પોતાના ખિસ્સાના ખર્ચે જમવાનું, નાસ્તો કરવો એ પોતાના એ આ કાર્ય પદ્ધતિવાળું સંગઠન છે. એટલે એ આક્ષેપ બિલકુલ પાયા વિહોણો છે કે સંગઠનમાં ખોટા બિલો મૂક્યા. એની પણ તપાસ થઈ શકે, એની એનું પણ રેકોર્ડ હોય જ.
બળવંતસિંહના આક્ષેપ છે કે ભીખા પટેલ સામાન્ય શિક્ષક છે, પરંતુ ભીખા પટેલ સાથે અમે વાત કરી તો તેમણે જણાવ્યું કે તેઓ સીઆરસીમાં છે, જેથી તેમણે ભણાવવાનું નહીં પરંતુ પોતાની અંડરમાં આવતી શાળાઓની દેખરેખ રાખવાનું કામ હોય છે. અહીં તેમની આ વાત સમજાઈ, પરંતુ શું તેઓ ઓગણીસ વર્ષથી સીઆરસીમાં છે તે પણ એક તપાસનો વિષય છે અને નાણાકીય ઉચાપત કરી છે કે નહીં તે પણ એક તપાસનો વિષય છે. ત્યારે આ મુદ્દે એસીબી દ્વારા કોઈ તપાસ હાથ ધરવામાં આવે છે કે નહીં તે જોવું રહ્યું. Harshad Pancholi, V T V news, Patan.